છે. તો આપને જણાવી દઉં કે જે વસ્તુ આગળ જે કોલ ઉંદરના ભાગ ભજવીને આપણી સાથે હોદ્દાઓ જે લીધા હતા, એવું ફરી ન બને એની થોડી તકેદારી રાખો અને ગામમાં અને તાલુકામાં માણસો વ્યવસ્થિત પસંદ કરીને આ સમાજને સંવિધાનિક લડતથી મજબૂત બનાવે એવા હોદ્દેદારોનું એક નિમણૂક થાય અને સમાજને છોટુ દાદાના વિચારો દેશ દુનિયામાં આગળ વધે એવા વિચારધારાવાળા આગેવાનો તૈયાર થાય એવી મારી સૌને નમ્ર અરજ છે. કારણ કે આપણને આટલું મોટું જૂથ બને છે ત્યારે આ ચોરોને ગમતું નથી. આપણને તોડવાનું કામ આવી રીતના થાય, આપણા હોદ્દેદારોને ખરીદીને આપણને જે નીચે પાડવાનું કામ કરે, છોટુ દાદાને નીચે પાડવાનું કામ કરે, પણ છોટુ દાદા નીચે નથી પડતા, આપણે પડી ગઈએ છીએ. તો આ સર્વને એક કમાવાનું છે એટલે હું તાલુકાનો પ્રમુખ બની જામ, જિલ્લાનો પ્રમુખ બની જામ, રાજ્યનો પ્રમુખ બની જામ, એ હેસિયતથી જો આપણે આવતા હશે અને એ વિચારથી લાગવગ કરીને જો હોદ્દો મેળવશું તો સમાજનું આપણે લડત આગળ લઈ જવાના નથી. માટે એકદમ સાફ સાફ હું તમને કહું છું, મને પણ હોદ્દાની પડેલી નથી, પણ સાહેબના વિચારો સાથે હું એકદમ અડીખમ રહેવા તૈયાર છું. બાકીને એટલા માટે તમે જે કંઈ હોદ્દા લેશો તો જવાબદારી જરૂર સ્વીકારજો અને વગર હોદ્દે પણ હું તમારી સાથે લડીશ એટલી બી તાકાત રાખું છું, એટલે ખોટું કોઈને ચલાવવા દઈએ નહીં. માટે આ BTPને હવે પછી મજબૂતાઈ એટલી મજબૂતથી ચલાવવાની છે કે આવનારા સમયમાં આપણે તાલુકા જિલ્લાઓની ચૂંટણી લડવાની છે ત્યારે પણ આ જ દિશામાં જવાનું છે. ચૂંટણી અધ્યક્ષ સાહેબને પણ હું એક વિનંતી કરું છું કે જ્યારે ટિકિટો આપો ત્યારે ભાજપનો ભાણેજ નથી કે કોંગ્રેસનો ભાણેજ નથી, એ ચોખ્ખું યાદ રાખજો. નહીં તો જ્યારે અવિશ્વાસની દરખાસ્ત આવશે ને ત્યાં ફલાણાનો ભાણેજ છે ને ઢીકણાનો ભાણેજ છે એમ કરીને આપણને તોડવાનું કામ કરશે. એટલે આ હગાવાતને જોઈને ટિકિટ આપજો. એટલી વાત કરીને હું મારી વાતને વિરામ આપું છું. જોહાર, જય આદિવાસી.